જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ગાજર અને વટાણાનું શાક. એના માટે મેં અહીંયા ગાજરને કાપી લીધા છે, વટાણાને આ રીતે છોલી લીધા છે અને એક ટામેટાને આ રીતે કટ કરી લીધું છે. અને ખાણીમાં ચારથી પાંચ લીલા મરચાં, આદું અને લસણને આ રીતે ખાંડી લીધું છે. તો ચાલો આપણે શાક વઘારી લઈએ. આપણે કઢાઈમાં બે પાવરા તેલ લઈ લીધું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું. આપણી હિંગ લાલ થઈ જાય એટલે આપણે એમાં લીલા મરચાં અને આદુ વાટીને રાખ્યું છે એ નાખીશું. બધું સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે ટામેટું કાપીને રાખ્યું છે એ નાખીશું. હવે આપણે આમાં મસાલા કરીશું. એક મોટી ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું. બધું સરસ મિક્સ કરીશું. હવે આપણે વટાણા નાખીશું, ગાજર નાખીશું અને પણ સરસ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આ શાક તમે કોરું પણ બનાવી શકો છો અને રસાવાળું પણ બનાવી શકો છો. હું થોડું રસાવાળું બનાવવાની છું, એટલા માટે આપણે થોડુંક આમાં પાણી નાખીશું. તો હવે આપણે એક ગ્લાસ પાણી નાખીશું. જો તમારે રસાવાળું ના બનાવવું હોય તો અડધો ગ્લાસ પાણી નાખવાનું, એટલે આપણા ગાજર ચડી જશે અને પાણી જે છે બળી જશે. પણ અહીંયા હું રસાવાળું બનાવવાની છું એટલા માટે એક ગ્લાસ પાણી નાખું છું. એક ગ્લાસ પાણીથી સરસ ચડી પણ જશે અને માપનો રસો પણ રહેશે. બહુ રસો નહીં રાખવાનો, નહીંતર ટેસ્ટ બરાબર નહીં આવે શાકનો. આ રીતે હવે આપણે એને ઢાંકીને સરસ ચડવા દઈશું. આપણું શાક સરસ ચડી ગયું છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવે છે આપણા શાકનો. તો ઉપરથી લીલા ધાણા નાખી દઈશું.
ગરમા ગરમ આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે ગાજર વટાણાનું શાક, એકદમ ટેસ્ટી, ચટાકેદાર. ઉપરથી લીલા ધાણા નાખીશું અને ગરમા ગરમ સર્વ કરીશું. અને આ શાક તમે રોટલી કે રોટલા સાથે સર્વ કરી શકો છો, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને શિયાળામાં આવા નવા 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 શાકની રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એકદમ મારી બધી રેસીપી સિમ્પલ હોય છે, બધાના ઘરમાં બની શકે, સિમ્પલ મસાલા સાથે હોય છે. કોઈ એવું તામઝામ નથી હોતું કે એક મસાલો હોય ને એક ના હોય. તો જો તમને મારી આ રેસીપી બધી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.